કરોડો પાણીમાં સરકાર વિકાસના કામો તો કરે છે, પરંતુ ગુણવત્તા વગરના એક કામથી સુવિધા નહીં પરંતુ દુવિધા મળે છે. વાત એક મહાનગરની છે કે જ્યાં કરોડોના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન થયું ત્યારે મોટા મોટા દાવા કરતા હતા કે આ તળાવના કિનારે લોકો ટહેલ માટે આનંદ માણશે, મજા કરશે, પરંતુ હાલ આ કરોડોના તળાવના કિનારે પણ કોઈ આવવા તૈયાર નથી. આ તળાવ દેખાય તેની સાથે જ લોકો દૂર ભાગે છે. આવું કેમ થઈ રહ્યું છે? શું થયું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
કરોડોના વિકાસનું આ એવું કામ સરકારી તંત્રએ કર્યું છે જેનાથી લોકો દૂર ભાગી રહ્યા છે. સામાન્ય રીતે વિકાસનું કામ પ્રજાના હિત માટે હોય છે, પરંતુ અહીં ઊંધું છે. કરોડો રૂપિયાના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન તો કરાયું છે, પણ આ તળાવની નજીક પણ કોઈ આવવા તૈયાર નથી. દ્રશ્યોમાં તો તમને સુંદર રણિયામણું તળાવ નજરે પડી રહ્યું છે, પણ જેવું તમે તળાવમાં રહેલું પાણી જોશો તો તેની સાથે જ તમને ખ્યાલ આવી જશે કે આ તળાવની નજીક જવા જેવું પણ નથી, કારણ કે આ પાણીમાંથી એટલી દુર્ગંધ આવી રહી છે કે લોકો તળાવથી દૂર જ ભાગી રહ્યા છે.
આટલો બધો ખર્ચ કર્યો હોય એટલે 100% એ જે તળાવ છે તો એને લોકો માટે ફરવાલાયક બનવું જ જોઈએ, લોકોને ત્યાં જવા માટેનું મન થવું જ જોઈએ. પણ ત્યાં જે અમુક બે ચાર નેગેટિવ પરિબળો છે ત્યાંના, કે ત્યાં એક તો ગંદકી ખૂબ હોય છે.
આ તળાવ જ્યાં બનેલું છે તે મહાનગરનું નામ છે Bhavnagar. તળાવનું નિર્માણ રાજવી કાળમાં થયું હતું. આ તળાવ જ નહીં, આ શહેરમાં અનેક એવી ઇમારતો અને સ્મારકો છે જેનું નિર્માણ પ્રજાની સુખાકારી માટે રાજાશાહી સમયે કરાયું હતું, પરંતુ અત્યારના શાસકો અને ભ્રષ્ટ અધિકારીઓ તે ઐતિહાસિક વારસાને જાળવી નથી શક્યા. જો જાળવવાનો પ્રયાસ કર્યો તો કંઈક એવું કર્યું કે જે પ્રજાની સુવિધા તો નહીં પરંતુ દુવિધા બની ગયું છે.
કે ત્યાં ફરવાલાયક સ્થળ બનાવો, બોટિંગનું પણ હોવું જોઈએ, ત્યાં એકાદી નાસ્તા માટેની કેન્ટીન પણ હોવી જોઈએ અને લોકોને બેસવા માટે ડોમ પણ બનાવવા જોઈએ. જ્યાં ભર તડકે કોઈ બાળકો બ્રહ્મા આવે બેસે તો બાળકો માટે રમવાના પણ ગ્રાઉન્ડ હોવો જોઈએ, રમત ગમતના સાધનો પણ મૂકવા જોઈએ. પણ આ શાસકોને કંઈક ભાગ બટાઈમાં વાંધો પડે એટલે ખાલી ટેન્ડર કરે અને પછી આમનામ કરે અને રેઠિયા મૂકી દે. આજે આપણને મહારાજા કૃષ્ણકુમારસિંહજી આવું સરસ સ્થળ આપ્યું છે, તો તાત્કાલિક ધોરણે આનું બધું તાત્કાલિક સફાઈ ઝુંબેશ અને સરસ મજાનું રમણીય સ્થળ થવું જોઈએ.
ગંગાજળિયા નામનું આ તળાવ એવી ડિઝાઇનથી તૈયાર કરાયું છે કે વરસાદના સમયે બધું જ પાણી તળાવમાં આવીને ભરાઈ જાય, જેનાથી બોર અને કૂવાના તળ ઊંચા આવે. પણ હાલ જે પાણી તળાવમાં ભરવામાં આવ્યું છે તેનાથી તળ તો નથી ઊંચા આવતા, ઉપરથી રોગચાળો વકરે તેવી સ્થિતિ ઉદ્ભવી છે. 10 વર્ષ પહેલા 10 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરાયું, પરંતુ જાળવણી કરવામાં ન આવતા આજે પાણીમાં લીલનું સામ્રાજ્ય થઈ ગયું છે. મૃત પક્ષીઓને કારણે પાણીમાંથી અસંખ્ય દુર્ગંધ આવી રહી છે. તંત્રને તે દૂર કરવામાં કોઈ રસ નથી.
હાલ જે પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે એમાં કોઈને કોઈ જગ્યાએ પાણી ડ્રેનેજનું ભળતું હોય એવું, એના કારણે જે વનસ્પતિ ઊભી થાય છે અને એના કારણે દુર્ગંધ આવી રહી છે. અમે ટ્રેક કરાવી રહ્યા છીએ અને જ્યાં જ્યાં પાણી ડ્રેનેજનું આવી રહ્યું છે એને ટ્રેપ કરાવી અને આગામી દિવસોમાં એનો નિકાલ પણ કરવા માટે મથામણ ચાલુ છે. આ ઉપરાંત દર 15 દિવસે એમાં બોટિંગની જે અત્યારે ફાયર બ્રિગેડનું અમારું બોટિંગ છે એ ફેરવી રહ્યા છે, જેના કારણે પાણીનું હલનચલન થાય, પાણીને ઉથલપાથલ થાય, એના કારણે પાણીમાં દુર્ગંધ આવતી ઓછી થાય.
જ્યારે તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું તો તળાવના કિનારે નાસ્તાની કેન્ટીન અને બોટિંગની સુવિધા ઊભી કરવાનો વાયદો કરાયો હતો, પરંતુ આ વાયદો આજ દિન સુધી પૂર્ણ કરાયો નથી. સ્વચ્છતાના નામે અહીં મીંડું છે, ત્યારે શહેરની શાન કહેવાતા આ તળાવ આજના શાસકોના રાજમાં ક્યારે શાન બને છે તે જોવું રહ્યું. નવનીત દલવાડી, Bhavnagar.
સોનું.